ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૧ અધ્યાય ૨. વસુદેવજીની પાસે નારદજીનું આવવું અને તેમને જનક રાજા તથા નવ યોગીશ્વરોનો સંવાદ સંભળાવવો. શ્રી સુખદેવજીએ કહ્યું, હે કુરુનંદન, ભગવાન શ્રી કૃષ્ણના બાહુબળથી સુરક્ષિત દ્વારકાપુરીમાં નારદજી શ્રી કૃષ્ણના દર્શનની લાલસાથી જ વારંવાર ત્યાં આવીને રહ્યા કરતા હતા. હે રાજન, ચારે તરફથી મૃત્યુથી ઘેરાયેલી એવી કઈ વ્યક્તિ છે જે બ્રહ્માદિ મોટા મોટા દેવતાઓના પણ ઉપાસ્ય ભગવાનના ચરણકમળના દિવ્ય મધુર મકરંદ રસનો, અલૌકિક રૂપ માધુરીનો, આનંદદાયી સ્પર્શ અને મંગળમય ધ્વનિનું આ ઇન્દ્રિયોથી સેવન કરવા ન ઈચ્છે? એક દિવસની વાત છે, દેવર્ષિ શ્રી નારદજી વસુદેવજીને ઘેર પધાર્યા. વસુદેવજીએ તેમનું આદરપૂર્વક અભિવાદન કર્યું. શ્રી નારદજી સુખપૂર્વક આસન પર બિરાજ્યા. પછી તેમની પૂજા કરી. ફરીથી પ્રણામ કરીને વસુદેવજીએ આ પ્રમાણે કહ્યું. વસુદેવજીએ કહ્યું, હે ભગવાન, હે નારદજી, આપ પુણ્ય શ્લોક ભગવાનના જ માર્ગનું અવલંબન કરનારા મહાપુરુષ છો. આપની યાત્રા બધા પ્રાણીઓના કલ્યાણ માટે જ હોય છે. એ પ્રમાણે નાના બાળકો પોતાના મા બાપ પર જ અવલંબિત હોય છે. તેમના માટે માતા પિતાનું આગમન પરમ કલ્યાણકારી હોય છે. તે જ પ્રમાણે આપ જેવા મહાપુરુષોની યાત્રા તમામ પ્રાણીઓના કલ્યાણ માટે જ હોય છે. અન્ય દેવતાઓનો વ્યવહાર પ્રાણીઓના દુઃખ માટે પણ હોય છે અને સુખ માટે પણ. દેવતાઓની પૂજા વિધિ પ્રમાણે થાય તો તેઓ પ્રસન્ન થાય છે, પરંતુ પૂજામાં ત્રુટિ રહી જાય તો તેઓ નારાજ પણ થઈ જાય છે. પરંતુ આપ જેવા પવિત્ર આત્મા અને ભગવદ્ ભક્ત સંત મહાત્માઓનો વ્યવહાર તમામ પ્રાણીઓના હિત માટે જ હોય છે. અન્ય લોકો દેવતાઓની જે રીતે ઉપાસના કરે છે તે જ પ્રમાણે દેવતાઓ તેમને ફળ પ્રદાન કરે છે. તેઓ છાયા જેવા છે. દેવતાઓની મનુષ્ય જે રીતે ઉપાસના કરે છે તે જ રીતે દેવતાઓ તેમને ફળ આપે છે. પરંતુ સાધુ મહાત્માઓનો સ્વભાવ હેતુરહિત અને દીનજનો પર કૃપા કરવાનો જ હોય છે. હે બ્રહ્મન, હવે અમે ભાગવત ધર્મના સંબંધમાં આપને પૂછીએ છીએ, જેને શ્રદ્ધાપૂર્વક શ્રવણ કરીને મનુષ્ય બધા પ્રકારના ભયથી મુક્ત થઈ જાય છે. bhagvan vishnu મુક્તિ આપનારા છે. પૂર્વકાળમાં મેં તે મોક્ષદાતા ભગવાનની ઉપાસના મોક્ષ માટે ન કરતા તેમને પુત્ર રૂપે પ્રાપ્ત કરવા માટે કરી હતી, કારણ કે તે સમયે હું તેમની માયામાં મોહિત હતો. હે સુવ્રત, આ કેવી વિચિત્ર વાત છે કે સંસારના દુઃખો પણ સુખ જેવા જ લાગે છે. આવા આ વિચિત્ર દુઃખોથી કે જે બધી રીતે દુઃખદાયી છે, તે દુઃખોથી હું સરળતાપૂર્વક કઈ રીતે નિશ્ચિંત રૂપે મુક્ત થઈ શકું એવો સરળ ઉપાય જણાવો. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજન, બુદ્ધિશાળી વસુદેવજીએ જ્યારે આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે દેવર્ષિ નારદ ભગવાનના કલ્યાણકારી ગુણોનું સ્મરણ કરતા કરતા તન્મય થઈ ગયા. થોડી ક્ષણ બાદ સ્વસ્થ થઈને પ્રેમ અને આનંદ વિભોર થઈને કહેવા લાગ્યા. શ્રી નારદજીએ કહ્યું, હે યદુવંશ શિરોમણી, આ પ્રકારનો આપનો નિશ્ચય બહુ જ શ્રેષ્ઠ છે.
કે જે આપ સમગ્ર વિશ્વનું કલ્યાણ કરનારા ભાગવત ધર્મના સંબંધમાં પૂછી રહ્યા છો. હે વસુદેવજી, આ ભાગવત ધર્મ એક એવી વસ્તુ છે જેને કાન દ્વારા સાંભળવાથી, વાણી દ્વારા ઉચ્ચારણ કરવાથી, ચિત્ત દ્વારા સ્મરણ કરવાથી, હૃદયથી તેનો આદર અને અનુમોદન કરવાથી મનુષ્ય તે જ ક્ષણે પવિત્ર થઈ જાય છે. આ ભાગવત ધર્મનો પ્રભાવ એવો છે કે તેનું અવલંબન કરવાથી કોઈ ગમે એટલો દુષ્ટ કેમ ન હોય તેને પણ તે તત્કાળ પવિત્ર કરી દે છે. ભગવાન પરમ કલ્યાણ રૂપ છે. તેમના નામોનું શ્રવણ અને કીર્તન ખૂબ જ પૂર્ણદાયી છે. આવા દેવોના દેવ આદિપુરુષ ભગવાન નારાયણનું આપે મને સ્મરણ કરાવ્યું. આ સંદર્ભમાં એક પ્રાચીન ઇતિહાસ ઉદાહરણ રૂપે આપને કહું છું. તેમાં મહાત્મા વિદેહરાજ નિમિ અને ઋષભદેવજીના 9 પુત્રોનો સંવાદ છે. પૂર્વકાળમાં સ્વયંભૂ મનુના પુત્ર પ્રિયવ્રત હતા. તેમના આગ્નિધ્ર થયા. આગ્નિધ્રના નાભી અને નાભીના પુત્ર ભગવાન ઋષભદેવ થયા. તે ઋષભદેવજીને ભગવાન વાસુદેવના જ અંશાવતાર માનવામાં આવે છે. તેમણે મોક્ષ ધર્મનો ઉપદેશ આપવા માટે જ અવતાર લીધો હતો. તેમને 100 પુત્રો થયા. તે બધા જ વેદોના પારદર્શી વિદ્વાન હતા. તેમનામાં ભરત બધાથી મોટા હતા. ભરતજી પણ ભગવાન નારાયણના ઉપાસક હતા. તેમના નામ પરથી જ આ દેશ ભારત વર્ષના નામે પ્રસિદ્ધ છે. રાજર્ષિ ભરતે સમગ્ર ભૂમંડળનું રાજ કર્યું અને પછી રાજ્યનો ત્યાગ કરીને ભગવાનની આરાધના માટે તપસ્યા કરવા વનમાં ચાલ્યા ગયા. વનમાં તેમણે ભગવાનની ઉપાસના કરી, પરંતુ ત્રીજા જન્મમાં તેમને ભગવાનની પ્રાપ્તિ થઈ. આ જ રાજર્ષિ ભરતને બીજો જન્મ હરણ યોનિમાં મળ્યો. પછી ત્રીજા જન્મમાં બ્રાહ્મણ યોનિમાં આવીને જડ ભરતના નામે પ્રસિદ્ધ થયા. આવી કથા જાણીતી છે. ઋષભદેવજીના 100 પુત્રોમાંથી 9 પુત્રો 9 દ્વીપોના અધિપતિ થયા કે જે ભારત વર્ષની ચારે બાજુ સ્થિત છે, અને 81 પુત્રો કર્મકાંડના રચયિતા અગ્નિહોત્રી અર્થાત કર્મમાર્ગના પ્રવર્તક બ્રાહ્મણ થયા. બાકીના 9 પરમાર્થ તત્વના પ્રચારક મહાન ભાગ્યશાળી એવા સંન્યાસી થયા. તેઓ દિગંબર સંન્યાસી હતા અને આત્મવિદ્યામાં પારંગત હતા. તેમના નામ આ પ્રમાણે છે: કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિપ્યલાયન, આર્વિહોત્ર, દ્રુમિલ, ચમસ અને કરભાજન. આ બધા મહાત્માઓ આ જડ ચેતનાત્મક સમગ્ર વિશ્વને ભગવાનનું જ સ્વરૂપ માનતા હતા અને તેને પોતાનાથી અલગ જોતા ન હતા. અર્થાત સર્વત્ર એક પરમાત્માનું જ તેમને દર્શન થતું હતું. આ પ્રમાણે સર્વત્મ આત્મભાવ રાખીને એક પરમાત્માનું જ વિશ્વ બ્રહ્માંડમાં દર્શન કરતા રહીને સર્વત્ર વિચરણ કરતા હતા. તેમની ગતિ ત્રિલોકમાં વિના રોકટોક સર્વત્ર હતી. તેઓ દેવતાઓ, ગંધર્વો, યક્ષો, મનુષ્યો, કિન્નરો ઉપરાંત નાગલોક વગેરે કોઈપણ સ્થળમાં સ્વચ્છંદ વિચરણ કરતા હતા. આ સિવાય તેઓ બીજા પણ મુનિઓ, ચારણો, ભૂતપતિઓ, વિદ્યાધરો, બ્રાહ્મણો તથા ગાયોના સ્થાનોમાં પણ અબાધિતપણે વિચરણ કરતા હતા. એકવાર તે નવ યોગીશ્વરો વિચરણ કરતા કરતા નિમિ રાજાના યજ્ઞમાં સ્વાભાવિક રીતે જઈ પહોંચ્યા.
ત્યાં અજનાભ ખંડમાં મહાત્મા નિમિ મોટા મોટા ઋષિઓ દ્વારા યજ્ઞ કરાવી રહ્યા હતા. આ પરમ ભાગવત મહાનુભાવો કે જેઓ પોતાના તેજથી સૂર્ય જેવા પ્રકાશિત થઈ રહ્યા હતા, તે યોગીશ્વરોને જોઈને યજ્ઞ કરાવનાર નિમિ રાજા પ્રગટ રૂપે અગ્નિદેવ, ઋત્વિજ વગેરે બ્રાહ્મણો બધાએ ઊભા થઈ તેમનું સ્વાગત કર્યું. નિમિ રાજાએ તે નવ યોગીશ્વરોને ભગવાન નારાયણના જ સ્વરૂપ જાણીને અતિ પ્રસન્નતાપૂર્વક તેમને ઉચિત આસન આપ્યા અને વિધિપૂર્વક તેમનું પૂજન કર્યું. તે બધા યોગીશ્વરો પોતાની કાંતિથી સાક્ષાત બ્રહ્માજીના માનસપુત્ર સનકાદિ જેવા પ્રકાશિત થઈ રહ્યા હતા. નિમિ રાજાએ વિનયપૂર્વક પ્રણામ કરીને અત્યંત પ્રેમથી તેમને પ્રશ્ન પૂછ્યો. વિદેહરાજ નિમિએ કહ્યું, હું આપ સર્વને સાક્ષાત ભગવાન મધુસૂદનના પાર્ષદો જ માનું છું. ભગવાન વિષ્ણુના સેવક સમગ્ર લોકોને પવિત્ર કરવા માટે જ વિચરણ કરતા રહે છે. આ મનુષ્ય જીવન પ્રાણીઓ માટે ખૂબ જ દુર્લભ છે અને ક્ષણભંગુર પણ છે. તેમાં પણ ભગવાનના પ્રિય ભક્તોનો દર્શન લાભ પ્રાપ્ત થાય તે તો વિશેષ દુર્લભ છે. તેથી હે ત્રિલોક પાવન મહાત્માઓ, હું આપ સર્વને પરમ કલ્યાણ સંબંધી પ્રશ્ન પૂછું છું, કારણ કે આ સંસારમાં અડધા ક્ષણોનો પણ સત્સંગ મનુષ્યને માટે શ્રેષ્ઠ ખજાનો છે. જો આપ મને યોગ્ય અધિકારી માનતા હો તો કૃપા કરીને ભાગવત ધર્મના સંબંધમાં જણાવો. ભાગવત ધર્મથી પ્રસન્ન થઈને અજન્મા પ્રભુ પોતાના શરણાગત ભક્તને સ્વયં પોતાની જાતનું પણ દાન આપી દે છે. શ્રી નારદજીએ કહ્યું, હે વસુદેવજી, આ પ્રમાણે તે મહાત્મા યોગીશ્વરોને નિમિરાજાએ પ્રશ્ન કર્યો ત્યારે તેમના પ્રશ્નનો આદર કરીને તે સભામાં બેઠેલા સદસ્યો, ઋત્વિજો અને રાજાને આ પ્રમાણે કહેવા લાગ્યા. પ્રથમ મહાત્મા શ્રી કવિજીએ કહ્યું, આત્યંતિક કલ્યાણ માટે આપે પ્રશ્ન કર્યો છે તે માટે અનન્ય શરણાગતિ જ સર્વોપરી સાધન છે. આ સંબંધમાં અચ્યુત ભગવાનના ચરણોનું શરણ લેવું એ જ શાશ્વત રૂપે ભયરહિત અને સર્વોપરી સાધન હું માનું છું, કારણ કે જેમની સાંસારિક પદાર્થોમાં આત્મબુદ્ધિ અને સુખબુદ્ધિ છે એવા લોકો પણ જો ભગવાનને શરણે જાય છે તો તેના ફળ સ્વરૂપે તેમનું અજ્ઞાન દૂર થઈ જાય છે અને સંસારમાં દુઃખનો અનુભવ કરીને તેઓ વિરક્ત થઈ જાય છે. તેમને આધ્યાત્મિક પ્રસન્નતા પ્રાપ્ત થઈ જાય છે અને તેમનો ભય સંપૂર્ણપણે નિવૃત્ત થઈ જાય છે. તેઓનો સર્વત્ર આત્મભાવ હોવાથી બધી જગ્યાએ સમાન રૂપે નિરંતર પરમાત્માનો જ અનુભવ થવા લાગે છે. ભલા ભોળા અજ્ઞાની મનુષ્યોને ખૂબ જ સરળતાથી પોતાની સાક્ષાત પ્રાપ્તિ માટેના જે ઉપાયો ભગવાને પોતાના શ્રીમુખે કહ્યા છે તે જ ભાગવત ધર્મ છે એવું સમજો. રાજન, આ ભગવત ધર્મનું અવલંબન કરીને મનુષ્ય ક્યારેય વિઘ્નોથી પીડા પામતો નથી અને આંખ બંધ કરીને દોડવા છતાં પણ, અર્થાત વિધિ વિધાનમાં ઉણપ રહી જતા છતાં પણ તેનું ન તો પતન થાય છે કે ન તે ફળથી વંચિત રહી જાય છે. મનુષ્ય પોતાના શરીર, વાણી, મન, ઇન્દ્રિયો, બુદ્ધિ, અહંકાર અથવા પોતાના સ્વભાવ અનુસાર જે પણ કર્મ કરે તે તમામ પરમપિતા ભગવાનને સમર્પિત કરી દે. આ ખૂબ જ સરળ ઉપાય છે. ભગવાન સિવાય અન્ય પદાર્થો જેવા કે શરીર, ઘર વગેરેમાં તાદાત્મ્ય રાખવાથી અર્થાત અસત પદાર્થોની સત્તા માનીને તેના સાથે ખૂબ સંબંધ રાખવાથી જ ભય ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં તે પરમાત્માથી વિમુખ થઈ જાય છે અને તે ભ્રમવશ અનાત્મ વસ્તુઓમાં આત્મબુદ્ધિ કરી લે છે, જેના કારણે તે પોતાના નિજ સ્વરૂપને ભૂલી જાય છે. ભગવાનની માયાને કારણે જ આવું થાય છે. તેથી બુદ્ધિમાન મનુષ્યોએ આવા અજ્ઞાનથી મુક્ત થવા માટે અનન્ય ભક્તિથી એક પરમાત્માનું જ શરણ લેવું જોઈએ. આના માટે ગુરુમાં ભગવત બુદ્ધિ રાખવી. વાસ્તવમાં પરમાત્મા તત્વ સત્ય વસ્તુ છે, પરંતુ સાંસારિક પદાર્થોનું ચિંતન કરનારને તે તે પદાર્થોનું ચિંતન કરવાથી બુદ્ધિમાં તેની પ્રતીતિ થાય છે અને મનુષ્ય તેને સત માની લે છે. તે જ પ્રમાણે તે અસત પદાર્થોની સત્તા સ્વીકારી લે છે. પરંતુ વાસ્તવમાં જે રીતે સ્વપ્નાવસ્થાના દ્રશ્યો જાગી ગયા પછી તે મિથ્યા હોવાનો બોધ થાય છે, તે જ પ્રમાણે સાંસારિક વિષયોના સંદર્ભમાં જાગ્રત અવસ્થામાં કરેલા મનોરથો પણ મિથ્યા જ છે. તેથી બુદ્ધિમાન મનુષ્ય સાંસારિક વિષયોનું ચિંતન કરનાર મનને ભટકવા દેવું ન જોઈએ. આવો પ્રયાસ કરતાં જ તેને અભયપદ અર્થાત પરમપદની પ્રાપ્તિ થઈ જશે. મનને ભગવાનમાં પરોવવાનો ઉપાય બતાવતા યોગીશ્વર કવિજી કહે છે, સંસારમાં ભગવાનના જન્મ અને તેમના લીલા ચરિત્રોની અનેક કથાઓ પ્રસિદ્ધ છે. તે કથાઓનું લાજ સંકોચ છોડીને ગાન કરતા રહેવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ, વસ્તુ અને સ્થાન પ્રત્યે આસક્તિ ન રાખવી. જે મનુષ્ય આ પ્રમાણેનું વિશુદ્ધ વ્રત નિયમ લે છે તેના હૃદયમાં પરમપ્રિય પ્રભુના નામ કીર્તનથી ભગવાન પ્રત્યે અનુરાગ અને પ્રેમ અંકુરિત થાય છે. તેનું ચિત્ત દ્રવિત થઈ જાય છે. હવે તે સાધારણ લોકોની સ્થિતિથી ઉપર ઉઠી જાય છે. લોકોની માન્યતાઓ અને ધારણાઓથી પર થઈ જાય છે. દંભથી નહીં, પરંતુ સ્વભાવથી જ ઘેલા જેવો થઈને ભગવાનની લીલા જોઈ જોઈને આનંદમગ્ન થઈને ખડખડાટ હસવા લાગે છે. તો ક્યારેક ગોપીજનોની જેમ પ્રભુ આપ ક્યાં છો એવું કહીને હૈયાફાટ રુદન કરે છે. ક્યારેક મોટા અવાજે ભગવાનને પોકારવા લાગે છે, તો ક્યારેક મધુર સ્વરે ભગવાનના ગુણગાન ગાય છે. ક્યારેક ક્યારેક જ્યારે તે પોતાના પ્રિયતમને ભગવાનને પોતાની આંખ સામે હોવાનો અનુભવ કરે છે ત્યારે તેમને પ્રસન્ન કરવા માટે નૃત્ય પણ કરવા લાગે છે. આમ તેની બધી ક્રિયાઓ લોકાતીત હોય છે. રાજન, આ આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, ગ્રહ, નક્ષત્ર, પ્રાણી, દિશાઓ, વૃક્ષ, વનસ્પતિ, નદી, સમુદ્ર બધા જ ભગવાનના જ શરીર છે. બધા રૂપોમાં સ્વયં ભગવાન જ પ્રગટ રૂપે છે એવું સમજીને તે જે કોઈ તેની સામે દેખાય પછી તે દેખનાર ચાહે પ્રાણી હોય કે અપ્રાણી તેને ભગવત ભાવથી પ્રણામ કરે છે. જેમ ભોજન કરનારને ગ્રાસે ગ્રાસે તુષ્ટિ એટલે કે સુખ, પુષ્ટિ એટલે કે જીવન શક્તિનો સંચાર અને ક્ષુધા નિવૃત્તિ, આ ત્રણે એકસાથે થાય છે. એવી જ રીતે ભગવાનનું શરણ લઈને તેમની ભક્તિ કરે છે તેને ક્ષણે ક્ષણે ભગવાન પ્રત્યે પ્રેમ, પોતાના પ્રેમાસ્પદ પ્રભુના સ્વરૂપનો અનુભવ અને તે સિવાય અન્ય પદાર્થો પ્રતિ વૈરાગ્ય, આ ત્રણે એકસાથે જ પ્રાપ્ત થઈ જાય છે. રાજન, આ પ્રમાણે જે પ્રતિક્ષણ પોતાની એક એક વૃત્તિ દ્વારા ભગવાનના ચરણકમળની ભક્તિ કરે છે તેને ભગવાન પ્રેમમયી ભક્તિ, સંસાર પ્રત્યે વૈરાગ્ય અને પોતાના પ્રિયતમ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન, આ બધું અવશ્ય પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, તે ભાગવત થઈ જાય છે અને જ્યારે આ સર્વ પ્રાપ્ત થઈ જાય છે ત્યારે તે સ્વયં પરમ શાંતિનો અનુભવ કરે છે. તેથી કલ્યાણની કામનાવાળા મનુષ્ય ભગવાનના શરણે થઈ જવું જોઈએ. આ સર્વોત્તમ અને સરળ ઉપાય છે. નિમિ રાજાએ પૂછ્યું, યોગીશ્વરો, હવે આપ કૃપા કરીને કહો કે આવા પરમ ભગવદીયનું લક્ષણ કેવું હોય, તેના ધર્મ શું છે, તેનો સ્વભાવ કેવો હોય છે, તેનું લોકો સાથે વ્યવહારમાં આચરણ કેવું હોય છે, તે બોલે છે કેવું અને કયા લક્ષણોને કારણે તે ભગવાનનો પ્રિય બની જાય છે? નવ યોગીશ્વરોમાં બીજા શ્રી હરિજી બોલ્યા, રાજન, સર્વશ્રેષ્ઠ ભગવત ભક્તનું લક્ષણ કહું છું, સાંભળો. જે સર્વ પ્રાણી માત્રમાં એક જ આત્મા છે એવી ભાવના કરીને ભગવાનની જ સત્તાને જુએ છે તથા સંપૂર્ણ પ્રાણીઓને આત્મરૂપ ભગવાનમાં જુએ છે તે ઉત્તમ ભાગવત છે. પરંતુ જે ભગવાન સાથે પ્રેમ અને તેમના ભક્તો સાથે મિત્રતા કરે છે તથા દુઃખી અને અજ્ઞાનીઓ પર કૃપા કરે છે, પરંતુ ભગવાન સાથે દ્વેષ કરનારની ઉપેક્ષા કરે છે, તે મધ્યમ કોટીનો ભક્ત છે. આથી પણ અલગ જે ભગવાનના અર્ચા, વિગ્રહ વગેરેની પૂજા તો શ્રદ્ધાથી કરે છે, પરંતુ ભગવાનના ભક્તોમાં તેની શ્રદ્ધા નથી, તો અન્ય લોકોમાં તો તેની શ્રદ્ધા થશે કઈ રીતે? આવો ભક્ત પ્રાકૃત છે. તે નિમ્ન શ્રેણીનો ભક્ત છે. ગુણાતીત અવસ્થાનું વર્ણન કરતા તેમણે કહ્યું કે જે ઇન્દ્રિયો દ્વારા વિષયોને ગ્રહણ કરતો રહીને તેમની પ્રાપ્તિ કે અપ્રાપ્તિમાં ન તો હર્ષિત થાય છે કે ન દ્વેષ કરે છે તથા આ સમગ્ર વિશ્વને ભગવાનની માયા સમજે છે, તે ઉત્તમ ભાગવત છે. જન્મ, મૃત્યુ, ક્ષુધા, તૃષા, ભય અને દુઃખ વગેરે સાંસારિક ધર્મો શરીર, ઇન્દ્રિયો, પ્રાણ, મન અને બુદ્ધિમાં આવે છે અને જાય છે, પરંતુ ભગવાનનો ભક્ત ભગવાનની સ્મૃતિમાં મગ્ન રહીને તેનાથી વ્યથિત નથી થતો. તે ઉત્તમ કક્ષાનો ભાગવત છે, જેના મનમાં વિષય ભોગની ઈચ્છા, કર્મ પ્રવૃત્તિ અને તેમના બીજરૂપી વાસનાઓનો જ ઉદય નથી થતો, જે એકમાત્ર ભગવાન વાસુદેવમાં જ નિવાસ કરે છે, તે ઉત્તમ ભગવત ભક્ત છે. જે ભક્ત જન્મ અને કર્મને લીધે અથવા વર્ણ, આશ્રમ અને જાતિના કારણે અથવા શરીરના કારણે ક્યાંય પણ અહંતા મમતા કરતો નથી અને આ બધામાં આસક્ત થતો નથી, તે ભગવાનને ખરેખર બહુ જ પ્રિય છે. જેની ધન તથા શરીર વગેરેમાં આસક્તિ નથી, તે આ મારું છે અને આ પરાયું છે આ પ્રકારનો ભેદભાવ નથી રાખતો તથા જે સર્વત્ર સમભાવથી એકમાત્ર પરમાત્માને જ જુએ છે, કોઈ પણ ઘટના અથવા સંકલ્પથી વ્યગ્ર ન થતાં હંમેશા શાંત રહે છે, તે ખરેખર ભગવાનનો ઉત્તમ ભક્ત છે.
રાજન, જેમણે પોતાના મન, ઇન્દ્રિયો અને શરીર વગેરેને પોતાના વશમાં નથી કર્યા, તેવા મોટા મોટા દેવતાઓ વગેરે પણ ભગવાનના ચરણારવિંદને શોધતા જ રહી જાય છે, પરંતુ તેઓ પણ ભગવાનની કૃપા વિના તેમને પ્રાપ્ત કરી શકતા નથી. પરંતુ ભગવાનના પ્રેમી ભક્તનું ચિત્ત નિરંતર તે ચરણોનું સાનિધ્ય અને સેવામાં જ રોવાયેલું રહે છે. ત્યાં સુધી કે કોઈ તેને ત્રિભુવનની રાજલક્ષ્મીનું પ્રલોભન આપી દે તો પણ તેનો ભગવત સ્મૃતિનો તાર તૂટતો નથી. એના વિશે શું કહેવું? તે તો તે રાજલક્ષ્મી તરફ ધ્યાન જ આપતો નથી. આવા ભક્તો માટે ભગવાન અડધી ક્ષણ માટે પણ છુપાતા થતા નથી અને તે ભક્ત પણ ભગવાનથી ઓઝલ થતો નથી. આવો ભગવત ભક્ત વૈષ્ણવમાં અગ્રગણ્ય છે, સર્વથી શ્રેષ્ઠ છે. ભગવાનનું પરાક્રમ અપાર છે. એવા તે પ્રભુના ચરણોની આંગળીઓની નખમણી ચંદ્રિકાથી જે શરણાગત ભક્તોના હૃદયનો સંતાપ એકવાર દૂર થઈ ગયો છે, એવા તે ભક્તો ભગવાનની ભક્તિમાં જ આનંદિત થતા રહે છે. ભગવાનના ચરણોની અનિત્ય શરણાગતિ છોડીને તે ક્યાંય પણ જતા નથી. જેમ ચંદ્રોદય થવાથી સૂર્યનો પ્રખર તાપ સંભવતો નથી, તેમ તેને પહેલાં કામ, ક્રોધ વગેરે શત્રુ પ્રભાવિત કરી શકતા નથી. ભગવાનના નામનું વિવશતાથી પણ ઉચ્ચારણ કરવામાં આવે તો તે સમગ્ર પાપોના સમૂહનો તત્કાળ નાશ કરી દે છે. એવા સ્વયં ભગવાન શ્રી હરિ તેના હૃદયને એક ક્ષણ માટે પણ છોડતા નથી, કારણ કે તેણે પ્રેમની દોરીથી ભગવાનના ચરણ કમળને બાંધી દીધા છે. ખરેખર આવો પુરુષ જ ભગવાનના ભક્તોમાં મોખરે છે, તે મહાપુરુષ છે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે દ્વિતીયોધ્યાય 11મા સ્કંધ અંતર્ગત બીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.